લાય લાય, કેટલીક વાર છે લોટ બાંધવાની?
ઉતાવળ હોય ને તો તમે લોટ બાંધી દો, હું શાક સુધાર નાખું.
હા તો તું શાક સુધાર ને ગાય કે હું લોટ મળી નાખું.
હા તે તમે લોટ મહળો ને ત્યાં હું શાક સુધાર નાખું. કાંઈ કાંઈ આવડશે નહીં અને કે હું લોટ બાંધ નાખું, હું લોટ બાંધે.
પણ આ તો લોટ કઠણ છે. પણ ઓલા દેહમાં બાબા ડોશીમાં રહેશે તો બાબા માંદા પડ્યા હોય તો બરાબર છે, ડોશી માંદા પડ્યા હોય તો બાબા જ રાંધતા આવે.
હા. તો નહીં, એમ ન આવડે.
કેમ ન આવડે? કેમ ન આવડે? બધું આવડે.
તમને આવડે?
તું અહીંયા હું છોકરાને વહુ જાય છે એના દેહમાં રસોઈ બનાવવા?
તમને
એ બાબા બનાવી અને ડોશીની સેવા કરે છે, તો એ છોકરાને વહુ એમ કે આનું અઠવાડિયું દેહમાં જાવ, મારા હાહુને મજા બગડી ગઈ છે, એટલે છે ને સેવા કરવી જરૂરી છે. પણ તને બાયો સમજતું નથી. પણ ગરમી બહુ થાય એ વાંધો છે મને.
હા તે લોટ બાંધશે પણ આખું મોઢું બગાડશે.
ત્યાં મોઢું બગડ્યું, આમાં ક્યાંય મોઢું બગડ્યું નથી. એ તો થોડું થોડું ખારે થોડું બગડે. મિત્રો
હાથ ચાલુ રાખો, હજી કામ લાટ પડ્યા છે, હજી તમારે ઠામડા ઉટકવાના બાકી છે, ખબર છે ને?
તે આ લોટે બાંધું છું, હાથ ચાલુ છે અને મોઢું ચાલુ છે.
મોઢું બંધ રખાય અને લોટ મહળે રખાય. હાથ ચાલુ રાખો.
હાથે ચાલુ છે તો આ લોટ મોઢે દો તો બકે. રેડી? આગળ ગાય ગાય.
આખું મોઢું બગાડ્યું, આખું મોઢું બગાડ્યું છે, જુઓ.
એ તો ભલે ને બગડ્યું, એનો વાંધો મોઢું બગડે વાંધો નથી, પણ ખાઈ તો મોઢું બગડતું.
મોઢું બગાડ, કપાળ હોતે બગડ્યું. આમ જો મિત્રો, કહો તો ખરા, મોઢું દેખાડો મિત્રો.
મિત્રો કેમ લાગ્યું તમને? મોઢું બગડ્યું છે નથી બગડ્યું? કાંઈ વાંધો નહીં, હાલો હાલવા ગયો તો લોટ બંધાઈ ગયો છે ઘણો ખરો તો. હાલો મિત્રો, તો ભાભાને ડોસી જે દેહમાં રહે છે આપણા માવતર, તો એને મજા બગડતી તે શું થતું છે તમે જ વિચાર કરો. ભાભાને જો મજા બગડી જાય તો આપણે ડોશી તો ડોશીમાં તો આપણે એને હાંસવી લઈએ, એને સેવા કરીએ કે કારણ ડોશીમાં જયારે માંદા પીડ્યા હોય તે ભાભાની હાલત શું થતી છે તો તમે વિચાર કરજો. ભાભાએ રાંધ્યું હોય કોઈ દી, એટલે મારે શીખવું પડે છે. કદાચ દેહમાં જવાનું છું અને આજ માંદી પડે તો એટલે મારે રસોઈ બનાવવી પડશે. તો એ માટે તમે મિત્રો તમે પણ રસોઈ બનાવતા શીખી જાજો અને ભૂલતા નહીં. આજ નહીં તો કાલ દેહમાં જવાનું થશે અને તમારે લોટ બાંધવો પડશે. તો thank you મિત્રો. હાલો, અમારા વિડીયો જો તમે ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો લાઈક કરજો, કોમેન્ટ કરજો.
Thank you, thank you.